જો આપણે એસટીમાં જાય છીએ અને અમારે મેડમજીની ગાડી પાછળ છે. એ ભૈયા ગાડી ચલા રહે હે, દેખો. ચલો ચલો.
આપણે અત્યાર સુધી યશરાજની મૂવી જોઈએ અને યશરાજ મૂવીના ફેન હોઈએ અને અહીંયા આવીને સાડી ન પહેરીએ એવું તો ઇમ્પોસિબલ.
એવું આપણે અહીંયા આવીને શર્ટ પહેરી લીધો, કેમ કે આની સાડી પહેરી એટલે આપણે શર્ટ પહેરી. પહાડવાળી મેગી તો આપણે મંગાવી છે અહીંયા મેગી.
કાશ્મીરને શું કરવા સ્વર્ગ કહેવામાં આવ્યું ને આપણને અહીંયા sonmargમાં ખબર પડી.
આજ ખબર પડી
તમે એક વાર બોલો તો.
મેં કાશ્મીર આ ગયા. આપણી રીલ્સ આ ભાઈએ બનાવી દીધી છે.
તો ફાઇનલી snowfall ચાલુ થઈ ગયો છે.
જો તમને દેખા હે, snowfall ચાલુ થઈ ગયો અને હજી વધશે. પાછા રિટર્ન, આપણે રિટર્ન થઈ ગયા છે. સ્નો જો એટલો થાય છે, આની ટોપી હળવે હળવે ભરાતી જાય છે.
જો
અને જો જો કેટલો snowfall થાય છે. એ હવે આપણે જવા દઈએ. આપણી ગાડી આવી ગઈ. અરે
સ્લીપ થશે હો.
હે,
snowfall કેટલો છે? મારી ટોપી માથે જો,
મારે જો મારે આખી ટોપી મારી ભરાઈ ગઈ. જો ભરાઈ ગઈ.
બંનેની આખી ટોપી ભરાઈ ગઈ છે. ગુડ મોર્નિંગ, જય ભવાની.
જય ભવાની છો બધા, તમારું સ્વાગત છે.
કેમ છો બધા? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો અત્યારે વાગી ગયા છે મોર્નિંગના સાડા સાત અને આજે આપણે સાડા છ ના જાગી ગયા છે, કારણ કે આજે આપણે sonmarg જવાનું છે. એટલે ડ્રાઈવર ભાઈ કહે કે આપણે વહેલા જશું ને તો આપણને ટ્રાફિક ઓલું ઓછું નડશે, તો આપણે સાડા આઠ સમથિંગ નીકળી જવું છે.
એટલે આપણે કોલ કરીને વહેલા વહેલા કહી દીધું હતું કે અમારા માટે બ્રેકફાસ્ટ રેડી કરી નાખજો.
બ્રેકફાસ્ટ રેડી કરી નાખજો. તો આપણે કરી આવીએ છીએ બ્રેકફાસ્ટ.
તો આપણે કોલ આવી ગયો છે કે બ્રેકફાસ્ટ રેડી છે, તો આપણે બ્રેકફાસ્ટ કરી આવીએ, બરાબર ને? ફાસ્ટ ફાસ્ટ જઈએ અને બ્રેકફાસ્ટ કરીએ, બરાબર?
અને અમારા આજનો લુક જોઈ લો બંનેનો.
જો આજનો લુક, કાલે મેચિંગ કર્યું હતું ને આજે કર્યું એમ કહેશો ને? ઓકે,
ये देखो મેહર સાહેબજી કા લુક. આ ટી શર્ટ બી આ આ ટી શર્ટ બી મારી ચોઈસનું છે.
મેચિંગ હો મેચિંગ, બધું તારી ચોઈસનું જ છે.
આ કલર મારે નથી લેવો, એ કે મેં મેચિંગ કરવાનું છે એટલે આ કલર તો તમારે લેવો જ પડશે. એટલે આપણે પરાણે એને આ કલર લેવડાવ્યો.
લેવડો.
અને એને તો ફોર લેયર કર્યા છે, ફોર લેયર.
અને અહીં ઠંડી એટલી છે એટલે આપણને ઘડીએ ઘડીએ,
મેં થ્રી કર્યા છે અને એને ફોર લેયર કર્યા છે. આની નીચે ત્રણ ટી શર્ટ પહેર્યા છે. એ ભરત, તો જેકેટ તો પહેરવું જ પડશે હો.
હા, જેકેટ તો તોય પહેરવું જ પડશે.
હા તો
અને આપણને છે ને ઘડીએ ઘડીએ નાકમાં પાણી વયું જાય છે, કેમ કે ઠંડી એટલી છે ને એટલે.
તો ચલો ફટાફટ બ્રેકફાસ્ટ કરી નાખીએ.
બ્રેકફાસ્ટ કરવા તો આપણે બ્રેકફાસ્ટ માટે આવી ગયા છીએ.
અને બહારનો વ્યૂ જોવો તમે,
બહારનો વ્યૂ જોરદાર છે.
સાવ ઝાકળ છે. અરીસા તો કઈ દેખાતા જ નથી. આમ કેટલું મારે રેડી થવા માટે સાફ કરવું પડે ને ત્યારે માંડ માંડ થોડુંક દેખાય, કારણ કે ઝાકળ જ એટલી છે ને કે કઈ દેખાતું જ નથી.
નથી નથી હા,
બારીમાં એવું થાય નહીં ભરત, કાર લઈને જઈએ ને તો વિન્ડોમાં બી ઝાકળ ઝાકળ થઈ જાય છે.
તો જો આપણો બ્રેકફાસ્ટ રેડી છે. તો બ્રેકફાસ્ટમાં છે સરસ મજાનું પરાઠા, ચા, છોલે ચણા અને બ્રેડ બટર,
બ્રેડ અને આ ચાર આ ચાર તારે આ ચાર જોઈએ છે તો આ ચાર છે.
આ ચા. તો ચલો બધા બ્રેકફાસ્ટ કરવા માટે.
તો જો આપણે છે ને બ્રેકફાસ્ટ કમ્પ્લીટ કરી નાખ્યો છે અને છે ને આપણે ઠંડુ પાણીને બદલે ગરમ પાણી આપણે મંગાવ્યું છે પીવા માટે. હા, અને છે ગરમ હો પાણી.
ઠંડુ હોય તો બહુ ઠંડુ છે.
હા, તો હવે જો હવે જેકેટ બેકેટ ચડાવી દીધું છે, ટોપો બોપો લગાડી દીધો, મોજા બોજા પહેરી લીધા, મેં તો મોજા બોજા પહેરી લીધા.
ઠંડી જેટલી છે ને, ઠંડી એટલી છે ને ભરત. તમારી કેપ કીટમાં નાખી?
અંદર આ મારે જો ગાડી આવી ગઈ છે આપણને લેવા માટે.
ઓકે ચલો.
ગુડ મોર્નિંગ સર, ઠીક હે, બઢિયા હે. હા બસ બઢિયા બઢિયા.
ઠંડી
હા ઠંડી આપણે જો આમ જો બધું પહેરી લીધું હે.
अभी धूप क्यों नहीं निकली है?
હા
चेकआउट करना है।
आउट करना है या निकले तभी कर लेना है ना?
हाँ, निकलते ही चेकआउट करना।
तो पहले हम हाउस बोट जाएंगे
ना ना, डायरेक्ट गुलमर्ग जाएंगे, वहां से वापस आ, आ
तो फिर हमारे लगेज साथ में ले लेंगे।
ઓ સાથ में.
ओके ओके।
गाड़ी में रहेंगे।
તો ચાલો હવે આપણે જવા દઈએ. ઓય મેમ, ઓય સો ગઈ, કેસી હો મેમ, આપ ઠીક હો?
હા પી ગઈ ભરત, જાઓ ને. નથી ઠીક, નીંદર આવે,
નથી ઠીક? નીંદર આવે કેમ હુઈ ગઈ હતી?
નીંદર આવે ન હુઈ જાય. વાતાવરણ જોવા જ
તો કાલ રાતે વહેલા હુઈ ગઈ હતી તોય તે
તોય
વાતાવરણ એમ છે જોરદાર.
સ્નો સ્નો સ્નો
આજે સ્નો ના ચાન્સ ખરા, વાદળા છે, સ્નો કા ચાન્સ હે
થશે, snowfall ક્યાં હોગા? સોનમર્ગ में होगा,
चांस है, fifty percent chance है, बस उससे ज्यादा नहीं।
fifty percent. Okay ओके
Sonmarg में या श्रीनगर में?
सोनमर्ग में, श्रीनगर में नहीं।
Sonmarg में, ओके सोनमार्ग में बेटा, શ્રીનગર में નહીં.
ઓકે.
તો આપણે સોનમાર્ગ જવા નીકળી ગયા છીએ. સોનમાર્ગ ને, સોનમાર્ગ ને
ભૂલી કેમ જાવ તમને?
એલા ભાઈ મારે બધું ભૂલાઈ જાય, મને યાદ ન રહે.
સોલાંગ વેલી કે ભરત, સોના સોલાંગ વેલી મનાલીમાં
આ હા મારે મેં સવારમાં કીધું સોલાંગ વેલી જવું ને, પછી આને મને કીધું ઈ કે મનાલીમાં, કેમ કે સોલાંગ વેલીમાં ગયા હતા ને અમે. તો આપણે જવા નીકળી ગયા છીએ અને લોકેશન જોરદાર છે. તો જો અહીંયાથી સ્નો ચાલુ થઈ ગયો છે જો, અને લોકેશન એ જોરદાર છે હો ભાઈ.
લોકેશન જોરદાર દેખાય.
અહીંયા
વિડીયોમાં એટલું આમ ન દેખાય ને એટલું રિયલમાં જોઈએ ને.
રિયલમાં, વિડીયોમાં તો શું છે નોર્મલ, બાકી રિયલમાં જોરદાર દેખાય છે લોકેશન. અહીંથી સ્નો ચાલુ થઈ ગયો છે, આમ જેમ આગળ જતા જાવ ને એમ વધતો જાય. તો જો આપણે ટનલમાં પહોંચી ગયા છીએ. અને કોણ સી ટનલ હે ભૈયા?
Z mode tunnel है,
કે
ભરતને નહીં યાદ રહ્યું, નહીં યાદ
ના યાદ નથી રહ્યું મને ભાઈ. હા, ઝેડ Z મોડ હવે યાદ રહ્યું હો.
Z mode.
રહી ગયું ને.
હા
આપણે ચાલુ કઈ તારીખે નીકળી ભરત?
હા હા છે. પેલા અહીંયા સુધી ગાડીઓ ન આવતી કા?
નહીં, ચેન્જ ચેન્જ કરવાની હતી હે.
હમ ચેન્જ ચેન્જ કરે, યુનિયન કી ગાડી લેની પડતી હતી યહાં સે. આ ટનલ બની ગયું એટલે નથી વાંધો, હવે બધી ગાડીઓ જાય છે.
કે
આ ટનલ છ કિલોમીટર લાંબી છે ટનલ. ટનલ પૂરી થઈ ને ટનલ પૂરી થઈ એટલે તરત બરફ આવી ગયો. વાહ, એ ચીકલા પડી ગયા. એ આમ જોવો બરફ જોરદાર હો ભાઈ, સ્નો બરફ એટલે સ્નો. તો જુઓ આપણે પહોંચી ગયા છીએ અને આમ જુઓ જુઓ તમે બરફ જુઓ, સ્નો જુઓ,
शुक्र है भाई, आप ठीक हैं? सही ठीक है। मैं sonmarg में हूँ,
એમને કઈ ધરતીનું સ્વર્ગ
જોરદાર.
हाँ, बस अभी पहुँच।
તો
થોડુંક કહેવાય છે કાશ્મીર ને.
आप कहाँ हो?
હા એમ
मैंने फ़ोन किया था सुबह।
આજે પહોંચીને ખબર પડી હે ભરત.
आप ही रात को आए ही नहीं।
હા, સ્વર્ગ એટલે સ્વર્ગ જ છે એમ.
अच्छा,
એમ થયું કે નહીં આમ ધરતી
આજે પહોંચીને ખબર પડી કે કાશ્મીર ને કેમ ધરતીનું સ્વર્ગ કહેવાય છે.
मैं शाम को इंशाल्लाह इंशाल्लाह।
હા કાંઈ ઘટે નહીં,
અને આ નજારો જે આપણી આંખોથી જોઈએ ને એવો કેમેરામાં આપણે નો કેચઅપ કરી શકીએ.
चलो।
આંખેથી રૂબરૂ જોવામાં જે મજા છે ને, જોરદાર.
કરી શકીએ. ઈ સાચી મજા છે કા. તો જો આપણે પેલા શૂઝ લઈ લીધા છે, ભાડેથી કરી
आपको यही आएगा,
કલર નહીં है और दूसरा कोई
લીધા છે.
कलर है मगर आपको मत आएगा वो।
ઓર એ જેકેટ જેકેટ અહીંનું. હા, તો અમારે મેડમજી જેકેટ ટ્રાય કરે છે.
हमारा जैकेट यहाँ रख दूं
બસ
गाड़ी में रखिए, टेंशन नहीं।
બસ જેકેટ ટ્રાય કરે છે.
तो, तो बहुत ठंडा है।
ઠંડા હે?
छाई में था ना, आएगा
હે ઠંડુ છે જેકેટ ભૈયા? ગરમ નહીં હોગા જેકેટ?
को आना भी चाहिए ना।
હા, તો જો આપણે
यही ले जाओ। इस, इस उस्ताद के समेत ले जाओ आप इसको।
ऐसा करे, चलो ये गाड़ी हम ले लेते हैं, खरीद लेते हैं। <laughs> તો જો આમ જો સ્નો.
गाड़ी में बैठे छे, ए बंदा फोटो खड़े छे, ठीक है, फोटो फाड़े छे, ठीक है,
હા ઓકે, હા ફોટો
हाँ
ओके
પાડે.
तलो यार
बैठो।
ચલો ઓકે, આપણે અહીંથી
सर जी।
बजरंगी भाई
જઈએ છીએ તિલેશ્વર થાજવાસ પોઈન્ટ.
वो छोड़ेगा ना आपको, जो बाइक वाला है ना
હા
અને આપણે રેન્ટ ઉપર આ લઈ લીધા છે
वो छोड़ेगा जहाँ पर वो बजरंगी भाईजान का
હા
કપડા
शूटिंग हुआ था
હા રેન્ટ ઉપર
એન્ડ શૂઝ બંને.
वहीं पर।
અને આપણે સ્નો બાઇકમાં જવાનું છે.
છે.
તો આપણે પહોંચી ગયા છીએ પોઈન્ટ ઉપર અને આપણે આ ગાડીઓ એટીવી એટીવી કરવાની જ ને આપણે, સ્નો બાઇક સ્નો બાઇક. હા, તો આપણે આમાં જવાનું છે ઉપર, આમ ઉપર. જોવો જોરદાર છે ઓ ભાઈ, કાંઈ ન ઘટે હો, એક નંબર. અને આ બહુ મોંઘું છે, કેટલા સાડા ચાર હજાર ને?
બાર્ગેનિંગ બહુ કરાવજો તમે અહીંયા આવો ને, એના માટે અમે તમને સ્પેશિયલ એક વિડીયો બનાવી દઈશું.
બાર્ગેનિંગ બહુ કરાવજો અહીંયા આવો ને એટલે. હા હા હા, તો આપણી ટિકિટ આવી ગઈ. આપણે બધું થઈને આ શૂઝ થઈને બધું થઈને સાડા ચાર. મેડમજી પાછળ આવે છે અને આપણે જઈએ છીએ. હા,
कहाँ से हो भाई?
गुजरात से है भैया हम।
हाँ हाँ, मजे आए मजे।
हाँ, गुजरात से आए हैं।
अच्छा, गाड़ी चलाने का मन, गाड़ी चलाने का
हाँ, वो तो सोचते हैं बाद में।
बाद में नहीं मिल।
જો આપણે એટીવી માં જઈએ છીએ અને અમારે મેડમજી ની ગાડી પાછળ છે. भैया गाड़ी चला रहे हैं, देखो। आए भैया, हम गिर जाएंगे, नहीं गिरेंगे।
नहीं गिरोगे
તો જો આને
सर।
ચલો ચલો.
यूट्यूब।
હરખેલી બેસજો. તો જો એને કઈ લાવે છે અમારા મેડમ ને.
આપણે અત્યાર સુધી યશરાજની મૂવી જોઈએ અને યશરાજની મૂવીના ફેન હોઈએ અને અહીંયા આવીને સાડી ન પહેરીએ એવું તો ઇમ્પોસિબલ.
એવું હા
મનાલી ગયા ત્યારે હું સાડી સાથે જ લાવી હતી, પણ ત્યારે એવું એવું વિચાર્યું કે હવે નથી ચેન્જ કરવી, એટલે આપણે ન ચેન્જ કરી.
હા
બટ અહીંયા તો નક્કી જ કર્યું હતું કે અહીંયા આવીને સાડીમાં રીલ્સ તો બનાવવાની જ છે.
બનાવવાની.
મસ્ત મજાની આપણે જો રીલ્સ શૂટ કરી નાખી છે ને, તમે વ્યૂ જોવો.
હા, જો જોરદાર વ્યૂ છે અને બરફ એટલે પગ ખૂતી જાય. જો આપણે આ અડધા અડધા તો આપણા પગ ખૂતી જાય આમાં. અને આની હાડી પહેરીને મસ્ત મજાના ચશ્મા પહેર્યા, ચશ્મા એમ લાગે હો તને.
એને છે ને ડાર્ક કલર પહેરવાનો, એટલે કારણ કે આ બધું વ્હાઈટ વ્હાઈટ હોય ને એટલે લાઇટ કલર કરો ને એટલે શું કહે આમ એકદમ ગ્લો નો આવે ફોટોસમાં.
હા હા, ગ્લો નો આવે,
ડાર્ક કલર પહેરો ને એટલે ફોટોસ જોરદાર.
દાર આવે. આપણે અહીંયા આવીને શર્ટ પહેરી લીધો, કેમ કે આની હાડી પહેરી એટલે આપણે શર્ટ પહેરી લીધો.
મેં એની માટે શર્ટ લીધો હતો પણ એને ખબર નહોતી. પછી આવીને મેં કીધું કે જો આપણે બધું લાવવું પડ્યું, બેંગલ્સ, વીટી, મંગળસૂત્ર, ડિંડિયા લાવ્યા છીએ, શું કહેવાય, પણ હવે એ ક્યાં મુકાઈ ગઈ નહીં ખબર નથી.
ખબર નથી.
તો જો ભરતે બીજા કપડાં ચેન્જ કરી લીધા છે. આ એના ત્રીજા કપડાં છે. પેલા ગ્રીન ટી શર્ટ પહેર્યું, પછી શર્ટ પહેર્યો.
તું ચેન્જ ક્યાં કરે?
હવે ટાઈટ કેટલી બાઈ છે
અને ગાઈસ, શું કહેવાય, કાશ્મીરને શું કરવા સ્વર્ગ કહેવામાં આવ્યું ને આપણને અહીંયા sonmargમાં ખબર પડી.
આજ ખબર પડી.
તમે એકવાર વ્યૂ જોવો. અને થોડો થોડો સ્નો બી હમણાં ચાલુ થઈ ગયો હતો. હવે આપણા નસીબ હશે તો વધારે સ્નો ચાલુ થશે.
અને આમાં અહીંયા જો આખા આખા પગ આમ જો.
આમ જોવો, આખા પગ ખૂટી જાય છે આપણા. જોજો, વાપસ આ જાઓ, વાપસ આ જાઓ. કોની સામે રડું?
એ જય બહુ એન્જોય હો, ફૂલ એન્જોય.
મમ્મી, मैं कश्मीर आ गया, एक बार बोलो तो.
મમ્મી, मैं कश्मीर आ गया.
અને આ ભાઈ બેઠા છે ને, એની આપણે પાસે એની પાસે આપણે સરસ મજાની રીલ્સ બધી શૂટ કરાવી છે ને હવે એ એડિટ કરે છે અને હમણાં મસ્ત એડિટ કરીને આપણને આપી દેશે. મને તો આ શું કહેવાય, વ્યૂ જ નજર સામેથી નથી જતો. કેવું વોલપેપરમાં વ્યૂ હોય એવો વ્યૂ છે. હા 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 હા. भैया, क्या लगता है snowfall होगा? है भैया?
हो रहा है,
हाँ, वापस से चालू हो गया.
Snowfall हो रहा है.
આપણા નસીબ બહુ હારા નહીં ભરત? મનાલીમાં સમરમાં ગયા હતા, કોઈ ચાન્સ નહોતું, તોય રોહતાંગ આપણે ગયા ત્યારે સ્નો ચાલુ હતો. એમ તો આજે ફિફ્ટી પર્સન્ટેજ ચાન્સીસ છે અહીંયા સ્નો ફોલ થવાનો.
હવે સિત્તેર, એસી, એસી, એસી,
ओ भैया, अब कितना परसेंटेज चांसेस है ज्यादा स्नो होने का है भैया?
સિક્સટી.
સિક્સટી. અને આપણે થોડીક વાર ગ્લોવ્સ નથી પહેર્યા ને
ત્યાં આપણું પૂરું થઈ ગયું અહીંયા.
ત્યાં આપણે હાથ જોવો. ભરત, ગ્લાઉઝ આપો, નહીતર સિરિયસલી હું આઈના દફન થઈ જશ એવું લાગે છે મને. ઓર હવે આ ચાર વ્યૂ છે, ચાર પોઈન્ટ મેન મેન અત્યારે જોવા માટે. એ ચારેય પોઈન્ટ આપણે કવર કરી લીધા છે. એક જો સામે પોઈન્ટ છે ઈ, અને એક હમણાં આપણે નીચે ઉતરશું ને ત્યારે રસ્તામાં પોઈન્ટ આવશે. લાવો ભરત, લો, આ લ્યો, આ ફોન પકડો.
આપણું પૂરું થઈ ગયું. કેમ પણ કેમ રહ્યું? હે,
આ વીટી કઢાઈ ગયો મને. તો જો આપણે અહીંયા બીજા પોઈન્ટ ઉપર આવી ગયા છીએ અને એનો વ્યૂ જો.
આવી ગયા છીએ. એનો વ્યૂ જુઓ.
નામ ક્યા હે? નામ ક્યા?
તો ચેરી પોઈન્ટ ઉપર આપણે આવી ગયા છીએ અને Snowfall ચાલુ થઈ ગયો.
ओ, इसीलिए हम रुके हैं.
अभी पंद्रह बीस मिनट रुको, वाला आएगा आपको, बाइक पे मैं खुद।
હા હા, તો જો ધીમો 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 snowfall ચાલુ થઈ ગયો છે. તમને એમ નહીં દેખાય, થોડોક વધારે થાય તો દેખાય, બાકી અમને તો દેખાય છે. મસ્ત snowfall ચાલુ થઈ ગયો છે.
તો જો આપણને બહુ ઠંડી લાગતી હતી એટલે આપણે સરસ મજાની અહીંયા તાપણી કરી નાખી છે અને ભરત તાપે છે, કારણ કે ઉસકે ઇનકે શૂઝ પે હિન્દી જ બોલાઈ જાય છે.
હા, zero two point zero point pay આખરી પોઈન્ટ પે.
એના શૂઝ ના અંદર બરફ ગરી ગયો તો
वहाँ वो क्या है, वो क्या बोल, स्नो बाइक में।
અને બોલે ને તોય તે મોઢામાંથી ધુમાડા નીકળે છે.
हाँ फिर हाँ फिर वहां से वो क्या वो लकड़े का आता है, क्या बोल, हाँ उस पे आखिर आखिर तक आ गए अभी आखिरी पॉइंट पे।
और અહીંયાથી ને વ્યૂ જો, થાઈ થાઈસલેસ ગ્લેસિયા. ભૈયા ક્યા નામ હે? થાઝલેસ ગ્લેસિયા, થાઝવાસ, થઝવાસ ગ્લેસિયા, થઝવાસ ગ્લેસિયા નો વ્યૂ છે, જોરદાર.
हाँ भाई, હેલો, હા ભાઈ. જો અમારા મેડમજી કે આપણે ખાવી છે પહાડો વાળી મેગી, તો આપણે મંગાવી છે અહીંયા મેગી. Thank you ભૈયા. તો જો મેગી આપણે આવી ગઈ છે અને આ ભૈયા આપણી રીલ્સ આ ભાઈએ બનાવી દીધી છે. बढ़िया बनाना है भैया रील्स हमारी, बढ़िया। क्या नाम है आपका भैया? उवैस। ओके। ओ पहाड़ों वाली मैगी, मैगी मैगी कैसे <laughs> देखो ये मैगी, चुचू वाली मैगी।
તમે જૂથું થઈ ગયા.
ये देखो चुचू, ये ટીંગાઈ છે ચુચુ. આ હું ચુચુ થઈ ગયો છું હો.
આ તો બે ત્રણ સિગરેટ પી લીધો જો અમે.
આ એ ધુવાડા નીકળે હો ભાઈ, દેખાય આમાંય દેખાય હો ભાઈ.
Snowfall તો જો જો થયો જો થયો.
Snowfall થઈ ગયો ને, ચાલુ થઈ ગયો ને, વાહ ભાઈ વાહ. આપણે જો આમાં આવ્યા હતા. તો ચાલો તમે બધા મેગી ખાવાના, આપણે જો ચૂચુ થઈ ગયા છીએ. હા, ચંબલ કા ડાકુ.
ચંબલ કાડા.
તો
તો જો ભરત તો કોઈ દિવસ મેગી ખાતા નથી, પણ કે ઠંડી એટલી છે ને એટલે ગરમ ગરમ મેગી ખાવા દે મને કે. તો જો એણે મેગી ખાવાનું ચાલુ કર્યું. કેમ લાગે છે? તો ફાઇનલી snowfall ચાલુ થઈ ગયો છે.
જો તમને દેખા હે snowfall ચાલુ થઈ ગયો અને હજી વધશે.
આપણા નસીબમાં હતો snowfall જોવાનો.
તો જો આ ભાઈ ની આપણને લઈ જાય છે. હા, આપણે જો જો તમે નજારો જોવો, તમે કાશ્મીરનો જો તોડી નાખે એવો જો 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 બરફ સિવાય કઈ નહીં દેખાય તમને બધા.
તો જો એની હાથે હાથે હાલે છે જુઓ. તો જુઓ આપણે જઈએ છીએ પાછા રિટર્ન, આપણે રિટર્ન થઈ ગયા છીએ. ફૂલ snowfall ચાલુ થઈ ગયો જોરદાર. જો snowfall ક્યાં snowfall ચાલુ. જો snowfall ચાલુ અને જામી જાય હો. દેખાડી કેમ રે સ્વર્ગ, સ્વર્ગ બોલવા. સ્નો જો એટલો થાય છે, આની ટોપી હળવે હળવે ભરાતી જાય છે.
જો
અને જો જો કેટલો snowfall થાય છે,
બહુ જ થવા માંડ્યો, વધારે થવા માંડ્યો છે, પેલા ઓછો હતો.
વધારે હળવે હળવે વધતો જાય છે, હજી વધતો જાય. જો આપણે બેગ બેગ બધું હા
આપણા નસીબ હારા, પાંચ છ દિવસ પછી આજે snowfall થયો છે.
થયો.
આપણા નસીબમાં હતો ને જોવાનું.
હા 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 હવે આપણે જવા દઈએ. આપણી ગાડી આવી ગઈ. અરે
સ્લીપ થશે હો.
હે ઓકે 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 સ્લીપિંગ તો હે.
તો જો એ આપણને જોરદાર મજા આવી અને આ વ્લોગ એટલો લાંબો થવાનો છે ને તો આપણે એન્ડ આપીએ છીએ. અને આમ જો snowfall કેટલો છે, મારા ટોપી માથે જો,
મારે જો મારે આખી ટોપી મારી ભરાઈ ગઈ, જો ભરાઈ ગઈ.
બંનેની આખી ટોપી ભરાઈ ગઈ છે. તો આ વ્લોગને આપણે એન્ડ આપીએ, હવે બીજા વ્લોગમાં મળીએ. ઓકે, તો બાય.